Hello friends, I welcome you to rypy e learning hub. મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છીએ ધોરણ બાર કોમર્સની અંદર ભાગ બે શેર મૂડીના હિસાબો, એમાં આઠ માર્ક્સના દાખલા જોઈએ. આગળ વન બાય વન અલગ અલગ આમનોંધ આવે છે, તેના દાખલા કઈ રીતે સોલ્વ કરીએ. સૌપ્રથમ આપણે અત્યારે જોઈ રહ્યા છીએ અગાઉથી મળેલ હપ્તા વખતે થતી આમનોંધ. આગળ તો આપણે કોમન બધી આમનોંધ જોઈ ગયા અને દાખલા પણ જોયા, પરંતુ માની લો કે કોઈ હપ્તો આપને અગાઉથી મળી જાય, એટલે કે અરજી વખતે જ મંજૂરીના રૂપિયા મળી જાય, અરજી વખતે જ પ્રથમ હપ્તાના રૂપિયા મળી જાય, અરજી વખતે જ આખરી હપ્તાના રૂપિયા મળી જાય, તો કેવી રીતે આપણે આમનોંધ સોલ્વ કરીશું જોઈએ. ફર્સ્ટ, જ્યારે અરજી સાથે જો અરજી કરવામાં આવે ત્યારે અરજી સાથે શેર મંજૂરીની રકમ, શેર હપ્તાની રકમ આપણને અગાઉથી મળી જાય ત્યારે, ઓકે. આમ તો આપને ખબર છે કે પહેલી આમનોંધ શું થાય આપણી જનરલી કોમન, બેંક ખાતે ઉધાર તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, બરાબર. હવે ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, બીજી આમનોંધ ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર મૂડી ખાતે. આટલી કોમન આપણી આમનોંધ છે. જો અગાઉથી હપ્તા મળ્યા હોય તો એડવાન્સ વધારે આપને જે રકમ મળી જાય છે તો તે શું કરવાની, જમા કરવાની, એટલે તે શેર મંજૂરી ખાતે જમા, કારણ કે અરજી વખતે મંજૂરીની રકમ મળી ગઈ, હવે રકમ મળી ગઈ એટલે જમા થઈ જશે, તો શેર મંજૂરી ખાતે જમા. અરજી વખતે જ હપ્તાની રકમ પણ મળી ગઈ તો તે અગાઉથી મળેલ હપ્તા ખાતે જમા. ઇન શોર્ટ, બીજી આમનોંધમાં જે રકમ અગાઉથી મળી ગઈ હોય અરજી વખતે, મંજૂરીના મળી ગયા તો મંજૂરી ખાતે જમા કરીશું, હપ્તાના મળી ગયા તો હપ્તા ખાતે જમા કરીશું. નેક્સ્ટ, શેર મંજૂરીની સાથે જ હવે અરજી, આ અરજી વખતે રૂપિયા એડવાન્સમાં મળી ગયા, હવે મંજૂરી વખતે તો શેર મંજૂરીની સાથે શેર હપ્તાની રકમ અગાઉથી મળે, અરજી પછી મંજૂરી આવે અને મંજૂરીમાં અગાઉથી પ્રથમ હપ્તો મળી જાય કે આખરી હપ્તો મળી જાય તો બેંક ખાતે ઉધાર, આપણી ચોથી આમનોંધ, તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે જમા અને ત્યાં જ અગાઉથી મળેલ હપ્તા ખાતે જમા. ઇન શોર્ટ તમને યાદ રખાવું તો અગાઉથી મળેલ હપ્તા ખાસ બીજી અને ચોથી આમનોંધમાં જમા થઈ જશે. પેલી આમનોંધ આપણે જોઈ હતી બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, એટલે બીજી આમનોંધમાં અગાઉથી મળેલ મંજૂરી અને અગાઉથી મળેલ હપ્તા. ત્રીજી આમનોંધ હતી આપણી ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે, અને ચોથી આમનોંધ હતી બેંક ખાતે ઉધાર, તે શેર મંજૂરી ખાતે, તે અગાઉથી મળેલ હપ્તા ખાતે, બરાબર. એટલે મંજૂરી વખતે અગાઉથી હપ્તા મળી ગયા હોય ત્યારે ઇન શોર્ટ બીજી અને ચોથી આમનોંધમાં અગાઉથી મળેલ હપ્તા જમા થાય એટલું યાદ રાખો તો પણ ઇનફ છે. હવે હપ્તાની રકમ લેણી થાય એટલે જે તે આમનોંધમાં આપણે રૂપિયા લેવાના થતા હોય ત્યારે શું કરવાનું, તો અગાઉથી મળેલ હપ્તા ખાતે ઉધાર, એટલે બેંકની સાથે જો હપ્તાની રકમ લેણી થાય તો એની સાથે બેંક આવે, એટલે બેંક ખાતે ઉધાર, અગાઉથી મળેલ હપ્તા ખાતે ઉધાર, તે જે તે હપ્તા ખાતે જમા. આટલું સિમ્પલ વસ્તુ તમારે યાદ રાખવાની છે. ઇન શોર્ટ બીજી અને ચોથી આમનોંધની અંદર તમારે અગાઉથી મળેલ હપ્તા જમા કરવાના અને જ્યારે હપ્તાની રકમ લેણી થાય એટલે બેંક વખતે ત્યારે એમાંથી એ રકમ પહેલાં બાદ કરવાની અને પછી અગાઉથી મળેલ હપ્તા પાછા ઉધાર કરવાના, એટલે રકમ સેમ એની એ જ આવશે. ખરેખર દાખલો સમજીએ તો વધારે તમને ખ્યાલ આવશે. જોઈએ નેક્સ્ટ સ્વાધ્યાયનું એક્ઝામ્પલ.
વ્યારાની ચૌધરી એગ્રો કંપની પાંચ લાખ ઇક્વિટી શેર મિત્રો શેર દીઠ દસ લેખે જાહેર જનતા માટે બહાર પાડ્યા. કંપની અરજી વખતે શેર દીઠ ત્રણ, મંજૂરી વખતે ચાર અને પ્રથમ ને આખરી હપ્તા વખતે ત્રણ, ત્રણ ને ચાર સાત ને ત્રણ દસ મંગાવવામાં આવ્યા હતા. બરાબર, અરજી વખતે ત્રણ, મંજૂરી વખતે ચાર ને હપ્તા વખતે ત્રણ રૂપિયા. કંપનીએ જાહેર જનતા પાસેથી જુઓ પાંચ લાખ પંચોતેર હજાર ઇક્વિટી શેરની અરજીઓ મળી. આપણે મંગાવી હતી પાંચ લાખ અને પાંચ પંચોતેર મળી, મીન્સ વધારાના પંચોતેર હજાર શેર આપણે પરત કરવા પડશે બીજી આમ નોંધમાં. આગળ વધારાની અરજીઓ નામંજૂર કરી, યસ, અરજદારને પરત કર્યા. વિરલ કે જેને બે હજાર શેરની અરજી કરી હતી, વિરલે બે હજાર શેરની અરજી કરી હતી, તેણે અરજી વખતે મીન્સ આ અરજી જે આપણા રૂપિયા છે અરજીના ત્રણ, બરાબર, અરજી વખતે ત્રણ જે રૂપિયા છે ત્યાં અરજી વખતે શું કર્યું? તો અરજી વખતે શેર દીઠ દસ લેખે પૂરેપૂરા રકમ મોકલી આપી. બરાબર. હવે જો અરજી વખતે આપણે લેવાના ત્રણ છે મિત્રો, પણ અરજી વખતે પૂરેપૂરા દસ મોકલી આપ્યા, મીન્સ મંજૂરીના ચાર પણ મોકલી આપ્યા, પ્રથમ અને આખરી હપ્તાના ત્રણ પણ મોકલી આપ્યા, મીન્સ અરજી વખતે સાત રૂપિયા, ચાર ને ત્રણ સાત, મંજૂરી અને હપ્તાના એડવાન્સમાં મોકલી આપ્યા. તો એ બીજી આમ નોંધમાં આપણે જમા કરીશું બે હજાર શેર ઉપર. કંપનીએ તેના બધા જ શેર મંજૂર રાખ્યા. જ્યારે યજ્ઞેશ, હવે આ યજ્ઞેશ નામના વ્યક્તિ કે જેના પચીસો શેર મંજૂર કરવામાં આવ્યા હતા, તેણે મંજૂરી સમયે પ્રથમ અને આખરી હપ્તાની રકમ મોકલી આપી. તો મંજૂરી વખતે લેવાના ચાર હતા, પણ સાથે સાથે એડવાન્સમાં એને ત્રણ રૂપિયા પણ મોકલી આપ્યા, મીન્સ અગાઉથી મળેલ રકમ છે. કોના? મંજૂરી વખતે. કઈ બાબતના? હપ્તાના. આગળ હપ્તાની લેણી રકમ યોગ્ય સમયે મંગાવવામાં આવી હતી, સમયસર પૂરી થઈ ગઈ. ચાલો જોઈએ આમ નોંધ કઈ રીતે સોલ્વ કરીશું. સૌ પ્રથમ તો પાંચ લાખ પંચોતેર હજાર ઉપર બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા. પાંચ લાખ પંચોતેર હજાર ગુણ્યા શેર દીઠ ત્રણ અરજી વખતે છે, બરાબર. ચાલો જોઈએ, બેંક ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર અરજી ખાતે જમા, પાંચ લાખ પંચોતેર હજાર શેર ગુણ્યા ત્રણ, આ એક કોમન, બરાબર, પાંચ લાખ પંચોતેર હજાર ગુણ્યા ત્રણ રૂપિયા. પછી હવે અરજી વખતે જ આપણને ફરી પાછી બે હજાર શેર દીઠ સાત રૂપિયા એડવાન્સમાં મળી ગયા. મેં તમને હમણાં જ સમજાવ્યું. આ બે હજાર શેર ઉપર શું મળ્યું આપણને? અરજી વખતે દસે દસ રૂપિયા મળી ગયા, મીન્સ મંજૂરીના ચાર અને હપ્તાના ત્રણ, આ બંને મળી ગયા બે હજાર ઉપર. તો તેની પણ ગણતરી બતાવવી પડે. સાથે સાથે બે હજાર, બરાબર, વિરલના બે હજાર શેર ગુણ્યા શેર દીઠ સાત રૂપિયા એડવાન્સમાં મળી ગયા. બેંકમાં તો રૂપિયા આવશે જ, મળ્યા એટલે, બરાબર. તો કુલ ટોટલ તમે કરશો પાંચ પંચોતેર ગુણ્યા ત્રણ, બે હજાર ગુણ્યા સાત, એટલે ટોટલ તમને મળશે સત્તર લાખ ને ઓગણચાલીસ હજાર કેલ્ક્યુલેટરની અંદર, બરાબર. એટલે પહેલી આમ નોંધ બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે જમા. બીજી ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, તો આ જે જમા હતું સત્તર ઓગણચાલીસ એ ઉધાર થઈ જશે સત્તર ઓગણચાલીસ. તે ઇક્વિટી શેર મૂડી ખાતે, મૂડી ખાતે કઈ રકમ આવશે મિત્રો?
તો ઇક્વિટી શેર મૂડી ખાતે પાંચ લાખ, કારણ કે આપણે વધારાના જે પંચોતેર હજાર છે એ તો પરત કરી દેવાના, પાંચ લાખ જ મંગાવ્યા હતા ને, પંચોતેર હજાર તો વધારાના છે, બરાબર. તો માત્ર ઇક્વિટી શેર મૂડી ખાતે પાંચ લાખ ગુણ્યા ત્રણ, અરજીના ત્રણ રૂપિયા છે, આ અરજી દીઠ ત્રણ રૂપિયા, બરાબર. પાંચ લાખ ગુણ્યા ત્રણ એટલે પંદર લાખ. તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે, તે અગાઉથી મળેલ હપ્તા ખાતે, અરજી વખતે મંજૂરીના બે હજાર અને અગાઉથી મળેલ હપ્તા બે હજાર એડવાન્સમાં મળી ગયા. મંજૂરીના ચાર રૂપિયા છે એડવાન્સમાં મળેલા તે, અને હપ્તાના ત્રણ રૂપિયા છે, બરાબર. એટલે બે હજાર ગુણ્યા ચાર આઠ હજાર, બે હજાર ગુણ્યા ત્રણ છ હજાર. તે વધારાની રકમ પરત કરી. પાંચ લાખ પંચોતેર હજારમાંથી પાંચ લાખ અરજીના છે આપણા મૂડીના, અને પંચોતેર હજાર વધારાના પરત કર્યા, તો તે બેંક ખાતે જમા પંચોતેર હજાર ગુણ્યા ત્રણ, અરજીના જે હતા તે પંચોતેર હજાર ગુણ્યા ત્રણ કરશો એટલે મળશે બે લાખ પચીસ હજાર. આવી રીતે આપણી બીજી આમ કમ્પ્લીટ થાય. બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર અરજી ખાતે, ઇક્વિટી શેર અરજી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે, તે અગાઉથી જે મંજૂરી મળી તે, તે અગાઉથી જે હપ્તા મળ્યા તે, તે વધારાના શેર પરત કર્યા તે બેંક ખાતે. ઓકે, બસ આટલું. નેક્સ્ટ, અરજી પછી મંજૂરી. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે કેટલા રૂપિયા? પાંચ લાખ ગુણ્યા ચાર, કારણ કે જો મંજૂરીના કેટલા છે? ચાર રૂપિયા છે, મંજૂરી વખતે ચાર રૂપિયા છે, બરાબર. તો ઇક્વિટી શેર મંજૂરી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે પાંચ લાખ ગુણ્યા ચાર, પાંચ ચોક વીસ, વીસ લાખ. ઓકે, હવે ચોથી આમ નોંધની અંદર આપણે હપ્તાની રકમ લેણી થાય, એટલે ત્યાં આપણી પાસે જ્યાં અગાઉથી અરજીના મળી ગયા હતા ને બે હજાર ગુણ્યા ચાર આઠ, બરાબર, એ બેંકમાંથી બાદ થાય અને ફરી પાછું ત્યાં મળી ગયા એ રીતે ઉધાર પણ થાય. જોઈએ નંબર ચાર, ચોથી આમ નોંધ, બેંક ખાતે ઉધાર. તો જુઓ આ વીસ લાખ આપણી પાસે છે, એ વીસ લાખમાંથી આઠ હજાર જે મળી ગયા એ બાદ થઈ ગયા, કારણ કે બેંકમાં આપણે એડવાન્સો મળી ગયા. કયા એડવાન્સો મળી ગયા? આ ઇક્વિટી શેર મંજૂરીના અહીંયા જો જમા કરી દીધા હતા બે હજાર ગુણ્યા ચાર, એ આઠ હજાર આપણે એડવાન્સમાં ત્યાં મળી ગયા, એટલે અહીંયા ફરી પાછા મળશે નહીં. તો વીસ લાખ ગુણ્યા આઠ હજાર બરાબર માઇનસ આઠ હજાર, એ જે આઠ હજાર મળી ગયા એને ફરી પાછા નીચે દર્શાવવાના. શેર મંજૂરી ખાતે ઉધાર આઠ હજાર, બરાબર, એ આપણને મળી ગયા છે, એટલે બેંકમાં હવે એની અસર આવશે નહીં. અગાઉ આપણને બેંકમાં મળી ગયા હતા, જો અહીંયા આપણે અગાઉ બેંકમાં મળી ગયા હતા એ રકમ, બરાબર, એ માટે આ બે હજારની અંદર એ સાત રૂપિયા સમાઈ ગયા હતા, એટલે ત્યાં ચાર દુ આઠ હજાર પણ અંદર આવી ગયા છે બેંકમાં અરજી વખતે. નેક્સ્ટ, તો બેંક ખાતે ઉધાર વીસ લાખ માઇનસ આઠ હજાર પ્લસ અગાઉથી મળેલ હપ્તા હજી બીજા બાકી છે, એ કયા હપ્તા અહીંયા આપણને મળ્યા? તો મંજૂરી વખતે, જો મંજૂરી વખતે લઈ જાઉં તમને, આ મંજૂરી વખતે બીજા આપણી પાસે છે પચીસો છે, મંજૂર કરવામાં આવ્યા હતા, તેને મંજૂરી વખતે પ્રથમ હપ્તાની રકમ ચૂકવી દીધી, તો મંજૂરી વખતે પ્રથમ હપ્તાની રકમ ત્રણ છે, તો પચીસો ગુણ્યા ત્રણ એ આપણને મંજૂરીમાં મળી ગયા, તો એ આપણને રૂપિયા મળી ગયા એટલે બેંકની અંદર આવશે. જોઈએ મંજૂરીમાં મળી ગયા એટલે બેંકની અંદર પચીસો ગુણ્યા ત્રણ છે, આ પંચોતેરસો.
આ પચીસો ગુણ્યા ત્રણ કરો એટલે આપણને મળશે પંચોતેરસો. એડવાન્સમાં આપણને મળી ગયા મંજૂરી વખતે, એટલે અહીંયા પ્લસ થઈ જશે. તો બેંક ખાતે ઉધાર વીસ હજાર માઇનસ આઠ હજાર, વીસ લાખ માઇનસ આઠ હજાર પ્લસ પંચોતેરસો કરશો એટલે મળશે ઓગણીસ લાખ નવ્વાણું હજાર પાંચસો. મંજૂરી ખાતે ઉધાર આઠ હજાર, ક્યાં જ્યાં બાદ કર્યા તે અગાઉ મળી ગયા તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે વીસ લાખ, એ તો કોમન છે, વીસ લાખ તો આપણી પાસે જે હતા એ જ ઉધાર હતા મંજૂરીના, તે જમા થઈ ગયા. અને તે અગાઉથી મળેલ હપ્તા, આ ગણતરી મેં બતાવી તે પચીસો ગુણ્યા ત્રણ વાળી, અગાઉથી આપણને મંજૂરી વખતે પ્રથમ હપ્તો મળી ગયો તો અગાઉથી મળેલ હપ્તા ખાતે જમા. એટલે બીજી અને ચોથી આમનોંધમાં ખાસ અગાઉથી મળેલ હપ્તા જમા થાય. જો ફરી પાછું દર્શાવી દઉં, આ બીજી આમનોંધમાં કર્યા, આ અગાઉથી મળેલ રકમ છે, બરાબર, મંજૂરી વખતે અને હપ્તા વખતે. અને આ ચોથી આમનોંધની અંદર અગાઉથી મળેલ હપ્તા, અને બીજી અને ચોથી આમનોંધમાં અગાઉથી મળેલ હપ્તાની રકમ જમા થાય. નેક્સ્ટ, ઇક્વિટી છે પ્રથમ અને આખરી હપ્તા ખાતે ઉધાર પાંચ લાખ ગુણ્યા ત્રણ, આખરી હપ્તો આપણી પાસે ત્રણ રૂપિયા છે તો પાંચ લાખ ગુણ્યા ત્રણ પંદર લાખ. અને લાસ્ટ બેંક ખાતે ઉધાર, અગાઉથી મળેલ હપ્તા ખાતે ઉધાર, તે ઇક્વિટી છે પ્રથમ અને આખરી હપ્તા ખાતે. હવે બેંક ખાતે ઉધારમાં પાંચ લાખ માઇનસ તેર પાંચસો, આ તેર પાંચસો કયા? તો એક તો આ સાત પાંચસો જે અગાઉથી મળ્યા તે, આ સાત પાંચસો બરાબર મંજૂરીના, અને આ આપણી પાસે છ હજાર અગાઉથી મળ્યા હતા તે, બરાબર, અગાઉથી જો આપણને મળી ગયા હતા બે હજાર ગુણ્યા ત્રણ એટલે છ હજાર આ, અને પચીસો ગુણ્યા ત્રણ એટલે પંચોતેરસો આ, એટલે આ ટોટલ, બરાબર. આ રકમ બેંક ખાતે તેર હજાર પાંચસો શું થશે? પંદર લાખ જે રકમ છે એમાંથી બાદ થઈ જશે. તો પંદર લાખ માઇનસ તેર પાંચસો એટલે ચૌદ છ્યાસી પાંચસો. હવે અગાઉથી મળી ગયા એટલે ફરી પાછા ઉધાર થાય. અહીંયા આપણે જે રીતે મંજૂરી બતાવી હતી આઠ હજાર પેલા માઇનસ પછી આઠ હજાર ઉધાર, તો તેર હજાર પાંચસો પેલા માઇનસ પછી ઉધાર. અગાઉથી મળેલ હપ્તા ખાતે કુલ આ પ્લસ છે છ હજાર પ્લસ સાત હજાર પાંચસો એટલે કુલ તેર હજાર પાંચસો. અને તે ઇક્વિટી છે પ્રથમ અને આખરી હપ્તા ખાતે જમા. ટોટલ પંદર લાખ ઉધાર હતા તે પંદર લાખ જમા, બરાબર. આ છે આપણી આમનો ઇન શોર્ટ, આમાં બીજું કશું જ નથી. જે રકમ અગાઉથી મળી જાય એ બીજી આમનોંધમાં અરજી વખતે મળે તો બીજી આમનોંધમાં જમા થાય, મંજૂરી વખતે અગાઉથી મળે તો ચોથી આમનોંધમાં જમા થાય. અને પછી જ્યારે રકમ લેણી થાય ત્યારે એ બેંકમાંથી પેલા જે મળી ગયા હતા અગાઉ એ બાદ કરવાના અને ફરી પાછા એને દર્શાવવાના ઉધાર કે આ રકમ આપણને મળી ગયેલી છે. આટલું જ ખાલી સિમ્પલ તમારે યાદ રાખવાનું છે. I hope you are getting very well. આશા રાખું તમને પરફેક્ટ ખ્યાલ આવતો હશે. Okay, thank you very much for watching this video. Next આગળ આપણે જોઈશું બીજો દાખલો.